આજે આ જગાણામાં આ પવિત્ર ભૂમિ ઉપર ભાનુભાઈ ત્રિવેદીના સાહિત્યકારના સન્માન માટે અને આ જ ગામના પનોતા પુત્ર અંબાજીના ડેપ્યુટી સરપંચ ભાટીભાઈના સન્માનમાં અને સર્વ પત્રકાર મિત્રો એ ઉપસ્થિત છે એવા પ્રસંગે મારા અધ્યક્ષસ્થાને જે બેઠક યોજાઈ એ બદલ સમગ્ર બીકે મીડિયા ગ્રુપનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ મીડિયા ગ્રુપના માધ્યમથી આ બનાસકાંઠા જિલ્લામાં પ્રકૃતિનું જતન થાય અને જે બનાસ ડેરીના માનનીય અધ્યક્ષ સાહેબે જે સીડબોલ હોય, વૃક્ષોનું વાવેતર હોય, જળ સંચય હોય, એનું પાર્ટીની ઉપર ઉઠી અને દરેક સમાજ, દરેક દરેક વર્ગ એમાં જોડાય એ બાબતની એક વાત પત્રકાર મિત્રો સમક્ષ મૂકી છે. પત્રકાર મિત્રોને વારંવાર મળવાનું થાય છે અને આ બનાસકાંઠા જિલ્લા મીડિયા હોય કે સોશિયલ મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા, તમામ પત્રકાર મિત્રો કાયમી જ પોઝિટિવ સમાજની ઉપયોગી જે વિષયો મૂકે છે એ બદલ એમ લોકોને સૌને અભિનંદન આપ્યા. અને બનાસ બેંક માટે એ મિત્રોને કે અમારે તમારા પાસે કોઈ પણ સૂચન હોય તો અમારા સુધી મોકલાવો, જેનાથી આ બનાસકાંઠાના જન જન સુધીને ફાયદો થાય એ વિષયની પણ વાત મૂકી. પત્રકાર મિત્રોનો, બીકે મીડિયા ગ્રુપનો, તમામ આયોજકોનો હું આપના માધ્યમથી હૃદયપૂર્વક આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.